તો સુરત મનપાના પાલતુ શ્વાન માટેના નિયમોનો વિરોધ થઈ રહ્યો છે. પશુપ્રેમી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શ્વાન પાળવા હોય તો 10 પાડોશીની મંજૂરી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો. પાડોશીની મંજૂરી લેવાના નિર્ણય સામે પશુપ્રેમીએ વિરોધ કર્યો. સુરત કલેક્ટર કચેરી ખાતે લોકોએ ભેગા થઈ વિરોધ કર્યો હતો અને નિર્ણય પાછો લેવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
સૌથી પહેલા તો એ કહેવાનું છે મારું કે બધા જે ડોગ્સ માટે જે વિરોધ કરે છે, ચાહે એસએમસી હોય કે કોઈ બી હોય, તો લોકોને હું જણાવવા માંગુ છું કે ડોગ એક એવી મતલબ પ્રાણી છે, શ્વાન, જે આપણે કહીએ છીએ કે મહાભારત પછી જે 5 પાંડવો સાથે એક સ્વર્ગની યાત્રા માટે ગયેલું હતું એ એક શ્વાન જ હતું, રાઈટ? તો અમે એની સેવા કરીએ છીએ, ચાહે અમારા ઘરમાં રહે, મને 10 લોકોની જરૂર નથી પડવાની કે એ લોકો એની ખાતરી લે છે. અને ના તો હું એવું કંઈ માંગુ છું કે એ લોકોની એનઓસી જે આપવાની હોય છે એનું હું બિલકુલ ખિલાફ છું, કારણ કે મારું જે ડોગ છે હું જ એની સેવા કરું છું, મારે 10 લોકો પાસે પૂછવાની જરૂર નથી કે મારે રાખવું કે નહીં, એ પ્રોપર મારી મરજી છે.
અત્યારે અમે મહાનગરપાલિકાને એ રજૂઆત કરવા આવ્યા છે કે અમારી પાસે જે પેટ છે તેની રજીસ્ટ્રેશન માટે અરજી કરવા આવ્યા છે, પરંતુ એસએમસીનો એ નિયમ છે કે 10 પડોશીઓની સહી જોઈએ છે, પણ મારા ઘરમાં હું જ્યારે જવાબદારી લેતી હોઉં મારા પેટની તો 10 પડોશીની સાઈન શું કામ જરૂરી છે? અને આ કાયદામાં જો છૂટછાટ કરવામાં નહીં આવશે તો પેટ પેરેન્ટ્સ કંટાળીને છે ને તે પોતાના ડોગ એબેન્ડન કરી નાખશે રસ્તા પર. તેની જવાબદારી પછી કોણ લેવાનું છે? એસએમસી લેવાની છે?
આ નિર્ણયને લઈને કઈ રીતની તકલીફ પડી રહી છે, ખાસ કરીને શ્વાનને પાળી રહ્યા હોય એવા લોકોને?
હવે જે 10 પડોશીઓને પહેલેથી ગમતું નથી પેટ પેરેન્ટ માટે, એ લોકોના મગજમાં અલગથી જે વસ્તુ એ છે, ભ્રમણા છે, તો આનાથી તે વધારે ઉશ્કેરાઈ જશે અને તે એક બીજા નજરિયાથી પેટ પેરેન્ટને જોવા લાગી જશે.